કુદરતી આફતે બે જવાબદાર ઉદ્યોગકારોને અવસરમાં પલટી નાખી બેફામ રાસાયણિક પાણી છોડી મૂકતા સી પમ્પિંગ સ્ટેશન કેનાલમાંથી બારોબાર ખાડીમાં રાસાયણિક પાણી ઠાલવતા અમરાવતીમાં અસંખ્ય માછલાના મોત નીપજ્યા હતા. ઘટના સ્થળ પર તપાસ દ્વારા બે જવાબદાર એઆઈએ આપી સ્પષ્ટ ચીમકી, વરસાદી પાણીમાં કેમિકલ મળશે તો કડક હાથે કામ લેવામાં આવશે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વરસાદી પાણી સાથે એફ્લુઅન્ટ વહી જતા ફરી એક વખત અમરાવતી ખાડી પ્રદૂષિત થઈ છે. માછલીના મૃત્યુની ઘટનાઓનું પુનરાવર્તન થતાં પર્યાવરણ પ્રેમીઓમાં આક્રોશ ફેલાયો હતો. માત્ર તપાસ અને નોટિસ નહીં પણ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ગઈકાલે રોજ તેમજ આજરોજ સવારે વહેલા પડેલા વરસાદના કારણે ઔદ્યોગિક પ્રદૂષિત કલરયુક્ત અને દુર્ગંધવાળું પાણી વરસાદી પાણી સાથે સી પમ્પિંગ પાસે ભેગું થઈ વરસાદી ગટરમાં થઈ અમરાવતી ખાડીમાં ગયું છે. આ પ્રદૂષિત પાણી અમરાવતી ખાડીમાં જવાના કારણે અસંખ્ય માછલીઓના મરણ થયા છે. આ બાબતની મૌખિક ફરિયાદ પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા Gujarat Pollution Control Board Ankleshwar અને ગાંધીનગરને કરવામાં આવી છે. વડોદરાથી પર્યાવરણ સુરક્ષા સમિતિના રોહિત પ્રજાપતિ પણ આ બાબતની નોંધ લઈ સ્થળ પર આવ્યા છે. પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદના અનુસંધાને અમરાવતી ખાડીને સ્થળ મુલાકાત વખતે Gujarat Pollution Control Board officer Vijaybhai Rakhodiya, સરકારની પર્યાવરણ સુરક્ષા સમિતિના રોહિત પ્રજાપતિ, અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમત સેલડિયા તેમજ પ્રકૃતિ સુરક્ષા મંડળના સભ્યો ટીમે સ્થળ તપાસ કરી હતી, જેમાં પ્રદૂષિત પાણી લાલ કલર અને સખ્ત દુર્ગંધ મારતું પાણી વહી રહ્યું હતું. જીપીસીબી દ્વારા અમરાવતી ખાડી પાણીના અને મૃત્યુ પામેલ માછલીઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. પાણી કઈ દિશામાંથી આવી રહ્યું છે તે અંગે સ્થળ તપાસ કરતા ખાડીમાંથી જીઆઈડીસીની સી પમ્પિંગ સ્ટેશન નજીક કેનાલના વાલ્વ ખોલી બારોબાર પાણી ખાડીમાં જતા જોવા મળ્યું હતું. તો સી પમ્પિંગ સ્ટેશન અને આજુબાજુમાં કેનાલ તેમજ રોડ પર રાસાયણિક પાણી વહેતા નજરે પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ ખાડીમાં અનેક વખત માછલીના મરણની ઘટનાઓ બની હતી. તપાસ થઈ હતી અને નોટિસ પણ અપાઈ હતી. દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો. જેથી પર્યાવરણ પ્રેમીઓ અને કુદરત પણ આ તપાસ, નોટિસ અને મિટિંગોથી થાક્યા છે. કોર્ટમાંથી હુકમ મળ્યા પછી પણ નહીં થઈ રહેલા અમલવારીથી નિરાશ થઈને આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ આપણે અહીંયા આ ઉછાલી ગામ ખાતે અમરાવત પસાર થતી અમરાવતી ખાડી પાસે ઊભા છે, જ્યાં જોઈ શકાય છે કે માછલાઓનું મરણ થયું છે અને જે પાણી છે એ કલરયુક્ત છે, એ સ્મેલવાળું છે. આ બાબતની ફરિયાદ જીપીસીબી અંકલેશ્વર અને ગાંધીનગરને કરવામાં આવતા જીપીસીબીના આરઓ રાખોલિયા સાહેબ હાજર છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના પ્રમુખ સાહેબ સેલરી સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે અને એમણે પણ જાતે નિરીક્ષણ કર્યું છે. હવે આ એક તપાસનો વિષય છે કે આટલું બધું વરસાદ નથી તે છતાં એફ્લુઅન્ટ આ ખાડીની અંદર આવે છે. આપ જોઈ શકાય છે કે ખાડીમાં પણ પ્રદૂષિત પાણીની સ્મેલ આવી રહી છે અને આ પ્રથમ ઘટના નથી, આ અગાઉ પણ અનેક વખતે આવી ઘટનાઓ બની છે અને આ નિંદનીય છે. આની તપાસ થવી જોઈએ અને સખત કાર્યવાહી થવી જોઈએ કે ઓછા વરસાદમાં પણ ઔદ્યોગિક પ્રદૂષિત પાણી ખાડીઓમાં કેમ વહી જાય છે.